હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં બધાની? રામાપીર નવા વિડીયોમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે.
જય માતાજી, જય રામાપીર. આજ જો બીજ છે ભાદરવા મહિનાની, નોરતાઈ છે રામાપીરના, અને આજ જવાનું છે દર્શન કરવા.
આપણે અને આ ભાદરવા મહિના નોરતા શરૂ થઈ ગયા છે, તો આપણે જો ભગવાન હાટુ મુંગટ છે, આપણે મસ્તીનો સરસ મજાનો મુંગટ છે અને
એટલે આપણે જો લીધા છે, આપણે ભગવાન હાટુ મંગળ લીધો છે અને ફુલાર આપણે પહેરાવા જવાના છે રામાપીર બાપાને દર્શન કરવા.
આ ફૂલના છે. આજ કાલથી નોરતા શરૂ થઈ ગયા છે.
અને આ પ્રસાદી જારે દેખ કરે એમાં આપણે આ જળની લોટી લીધેલી છે, જારી કહેવાય.
જારી અને જારી કહેવાય, આપણે જારી ત્યાં લઈ જવાની છે. થાળ ધરે ત્યારે આમાં પાણી ભરીને ભગવાનને મૂકવાનું હોય, તો આ બધું આપણે ત્યાં લઈને જવાનું છે મંદિરે અને મૂકવાનું છે.
તો આજે આ મૂકવા જાય છે એ.
ને આજ બીજ થઈ ગઈ છે ભાદરવા મહિનાની અને રામાપીરના નોરતા શરૂ, આ બીજું નોરતું છે, તો આપણે બધું લઈ લીધું છે.
અને આજ બીજું નોરતું છે,
તો આપણે બધું લઈને દર્શન કરવા જવાનું છે રામાપીરના મંદિરે. ક્યાંકથી આગું નથી, એટલે અહીંથી આપણે બહાર નીકળવી એટલે સામું તમારું મંદિર દેખાય છે.
મંદિર છે.
તો આપણે હાલીને જવાનું, ગાડી લઈને જવું?
હાલીને જવાય ને કે ગાડી લઈને જવાય?
ના, તો હવે તમારે તો કઈ નક્કી ન કે આપણે ગાડી લઈને જવું છે.
ના ના, ગાડી લઈને ન જવાય, મંદિરે જવાનું હોય ત્યાં ગાડી લઈને ન જવાનું, હાલીને જવાનું.
તો
અને દશમ અગિયારસ આવે છે એટલે બધા તૈયારી કરવાની ચાલુ થઈ ગઈ છે.
હા, એની તૈયારી પણ જોરદાર કરવાની છે છે.
બધા આવજો, અમારો વિડીયો જોવો ને ગમે ત્યાંથી હોય ને ત્યાં વાળુકડમાં આવજો દશમ અગિયારસમાં પ્રસાદી લેવા, અને ઉત્સવ છે અમારે.
પણ ક્યાં આ આવવાનું છે દર્શન? હા, તો આપણે પેલા જે આ બીચ છે એ તો આપણે જાવી, પછી જે દશમ અગિયારસ ને તો વાર છે,
હા હા, દશમ અગિયારસ હવે આઠ દિવસની જ વાર છે.
એ આઠ દિવસ તો વાર જ કહેવાય.
એટલે આપણો વિડીયો જોવે એટલે એ લોકો બધા આવે, આપણે બધા દશમ અગિયારસ રામાપીરને દર્શન કરવા.
તો હા હા, એમ અગાઉ કહી દો, અગાઉ આમંત્રણ આપી તમે બધા આવી જાઓ એમ.
એટલે એમ છે ને અત્યારે અગાઉ જાહેરાત કરી દેવી છે, આમંત્રણ આપી દેવી. હા,
ચાલો આપણે જાવ, થોડા દર્શન કરી આવી અને ત્યાં જઈને આપણે જોઈએ હવે.
દર્શન કરી આવી.
તો આપણે જો ફાઇન બહાર નીકળે ને આપણે જવાનું છે મંદિર. આપણે લીધા છે ફૂલા અને શું લીધું એને જારી, ઓલી પાણીને આપણે ભરી લીધી છે પાછી જારી, તો આપણે લઈને જવાનું છે. તો આપણે આવી ગયા છીએ મંદિરે.
પગે લાગ્યો?
આ પૈકી લાગી લે પેલા. હાલો,
હા, જો કેમ લાગે છોકરો
એને તો બહુ આરતી આવડે તારે કટિયા પટિયા કા. હા, તો આપણે હવે પહોંચી ગયા મંદિર અને તો આપણે ખોલી નાખો દરવાજો. હાલો પકડ રાખો, ખોલી નાખો. અચ્છા, કાચનું બારણું. આપણે સરસ મજાના રામાપીરને તૈયાર કરી નાખ્યા છે. આપણે મુંગટને લાવ્યા છે, પહેરાવાનું છે, હાર લાવ્યા પહેરાવાનું છે. હાર ને એવું તો પહેરાવેલું જ છે, પણ આપણે જે લાવ્યા છે ને બધું પહેરાવાનું છે. તો આપણે ભગવાન હાટું જારી કરીને લાવ્યા છે. એ પેલા આપણે અહીંયા ભગવાનને મૂકવાનું છે. અને સરસ મજાનો ઘોડો છે, રામપીર બાપાનો સરસ મજાનો પિત્તળનો ઘોડો છે.
રામાપીર બાપાનો.
તો મસ્તીનો આ મૂકી ગયા છે. આપણે એને નવરાવાનું તો કાંઈ પેલા આપણે હાથ ચડાવી દેવાનો છે.
વગાડો વગાડો ડંકો.
તો આપણે આ લાવ્યા છે ને હાથ ચડાવી દેવાનો છે. હાર પહેરાવી દીધો હવે. કા હાલ તો મૂકી દેવા પણ
ના ઘોડે આગળ મૂક દે હિમાંશુ.
હા હા આપણે આ મુગટ લાવ્યા છે, પણ હવે એને આપણે
પાઘડી ઓછી કરવી પડશે ને.
હા હા એમ કરવાનું.
હા, એમ પહેરાવાનો.
હા
તને આવડે છે હિમાંશુ? એ
હા એમ પહેરવાનું કા? હા, દાદા કેમ પહેરાવે?
તો પાઘડી નહીં દેખાય મુંગટ પહેરાવશો તો.
અને આપણે છે ને હા, જૂની થઈ ગયા, ધોવા લઈ જવાની છે કા?
બીજી બનાવી નાખવી,
બીજી બનાવવાની છે. હવે આપણે લાવવાની પહેરાઈ દેવાનું છે.
પછી મુંગઠિયા ખાલી રાખશો તો હાલશે. થઈ ગયો હરખો? મુંગટ પહેરાવે છે પણ આંખ તો એક વિસાઈ ગઈ છે. હરખો કરો, આમ ઊંચો રાખો થોડો. હા, હજે સરસ. સાત્વિકાની દર્શન કરી લીધા હે સાત્વિકા? શેતનભાઈ ટ્રેક્ટર લાવ્યા છે કાકા, એટલે જો બેસી ગયા છે ટ્રેક્ટર ઉપર. એક ભાવેશભાઈ જાય છે દવા નાખવા.
તો આપણે મુંગટ પહેરીને તૈયાર થઈ ગયા છે, કમ્પ્લીટ કરી દીધું છે. આપણે દર્શન કરી આવી ગયા હતા ત્યાં તમારા ભાઈ ત્યાં થઈને આવી
અહીંયા પિન્ચુભાઈ દર્શન કરવા આવી ગયા છે. સાંડલો બાંડલો કરી નાખ્યો છે, નાઈ ધોઈને બી આવ્યા એમ.
ગયો. હા, એ વાલા કે આપણે હાર મુંગટ બાંધી દીધો. હવે દર્શન કરી લે, પગે લાગી લે. આપણે પગે લાગી લીધું છે, તો પગે લાગી લે. આપણે ભાઈ ત્યાર થઈને ગયા તો સરસ મજાનું અહીંયા આપણે ખોડિયારમાં મંદિર છે. ઓલી બાજુ સરસ મજાનો મુંગટ પહેરાવી દીધો છે. આ બાજુ ગણપતિ દાદા છે અને આ બાજુ અહીંયા આપણે મોટા ફોટો છે રામપીર બાપાનો. અહીંયા પણ આપણે પોસ્ટર લગાડેલું છે. આ જૂનું મૂર્તિ છે, ઘોડો છે જૂનો. આ બાજુ પણ આપણે સરસ મજાના ખોડિયારમાંનું પણ પોસ્ટર બનાવેલું જ છે. તો આપણે હવે દર્શન કરી વાળા છે. આપણે દર્શન કરી વાળા, આપણે જવાનું છે ઘેરે. તો સરસ મજાનું અમારું આ ગામનું મંદિર છે મસ્તીનું, અને ચારે બાજુ તો પંખાની પણ સુવિધા ઘણી છે. પતરા નાખી દીધા છે, જગ્યા પણ બહુ મોટી છે સરસ મજાની. તો આપણે ઉત્સવ કરવાનો છે દશમનો, તો માણા પણ ઘણું બધું થાય જ છે અહીંયા. તો આપણે જવાનું છે ઘેરે હવે. તો મિત્રો આપણે હવે દર્શન કરીને વ્યવા છીએ ને ઘરે પહોંચ્યા. દર્શન કરીને હારને ઉસડાઈ દીધું, મુંગટ પહેરાવી દીધો છે. હવે ઘરે વ્યા પછી આપણે હવે ચા પાણી પીવાના જે બાકી હતા સવારના, કીધું પહેલાં આપણે દર્શન કરી આવી, પછી આવી નિરાતે ચા પીશું એમ. તો ઘેર વ્યા એ તો ચા મળી છે બનાવ રોહડામાં. એ હું પેલા ચા બનાવી નાખું, પછી કે આપણે બીજું કામ કરશું એ કે. તો હવે અહીંયા તો એને ચા ચા મૂકી દીધી છે અને હારે ફરાળમાં પેંડા જા વાય જાહે પેંડા પેંડા કરવામાં રસ્તા આગળ.
ચા બનાવી છે, પેંડાની બાબાટી કરવા ગઈ છે.
આપણે ફરાળ કરવામાં પેંડા આવી ગયા છે, પેંડા લેતા આવ્યા. બપોરે કે ફરાળ કરવાનું તો પેંડા લઈ લો એ કે, તમે તો પેંડા લઈ લો, બીજું હું ફરાળમાં કા
એક પેંડો ખાઈ ગઈ.
હા, આજે તો આવીને ત્યારે સવારમાં હજી બપોર તો બાકી છે ફરાળના. અને બપોર થઈ હતી કે આપણે કે પેંડો પેલા ખાઈ લેવી કે ફરાળ કરી લે. સવાર સવારમાં ફરાળ કરી લીધો. હવે સા તો મોડે લાગશે તો.
પાણી પી લે ને એટલે ગળી લાગે.
હા, તો સા બની ગઈ છે અને ફરાળ કરશે તો પછી રહેવાય જ નહીં, ભૂખ લાગી હોય તો.
બહુ ભૂખ લાગી હતી એટલે આપણે એક પેંડો ખાઈ ગયા.
બીજ રવીને ભૂખ લાગી ગઈ તો.
સારું સારું ખાવા તો મળે બીજ રહેવી એટલે.
હા, સારું સારું. હા, તો હાલો હાલો બનાવો, હાલો લાવો બહાર જલ્દી. હવે તો આપણે સા બનાવી નાખી છે એની. હવે તો આપણે હવે સા પી લઈએ અને વિડીયોને આપણે અહીંયા પૂરો કરવો છે. કા પેલા તો સા તો લઈને આવી છે.
પૂરો પૂરો કરજો. પાણી લઈને પૂરો કર.
હા, સા પી લઈ પેલા.
હાલો બધા ચા પીવા.
ચા પીવા. જો સા લઈને ચાર કરી નાખી છે. સા આપણે બની ગઈ.
ચા તો દસ વાગ્યાના ટાઈમે જોઈએ જ તે.
દસ વાગ્યાને જો તો પેલા આપણે કીધું દર્શન કરીને વહી આવ્યા, તો પછી સા પી લઈને પછી કે હવે આપણે કામે બેસ્યું એ કે તો મળી છે સા નાખવાના.
એ રામાપીર.
આપણે સા પી લેવાની છે. હવે સા પીતા પીતા આપણે વીડિયો પૂરો કરવાનો.
પૂરો.
તો આપણે મસ્ત વીડિયો બનાવ્યો હતો. આપણે દર્શન કરવા ગયા. હવે રામાપીરના નોરતા ચાલુ થઈ ગયા છે.
કેટલીક નાખો.
હા, તો દસ દિવસ આપણે રોજ મંદિરે જવાનું હોય અને જે કામ હોય એ કરશે બધા. અને આપણે આપણે કામ કરો, આપણે જોવાનું બેઠા બેઠા બધા ત્યાં કામ તો કરવાનું તો હોય ને, કેમ કે બે ત્રણ દીનો ઉત્સવ છે તો કામ તો ઘણું બધું હશે જ તે ત્યાં.
એમ નહીં કરો, એમ નો હાલે ને. હા યાર,
તો આપણે મસ્ત વીડિયો બનાવ્યો છે એનો, તો આપણે વિડીયોને અહીંયા પૂરો કરવાનો છે. તો તમે અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચાલી ગયું બધાને બાય બાય, જય રામાપીરના.
બધાને જય રામાપીર,
પાછા ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ચાલી ગયું બધાને સીતારામ.
સીતારામ રામાપીર.
હા.